હેલો એવરીવન, રજૂસ કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છે મકાઈ ચાટ. બે ટામેટાં અને એક ડુંગળી લઈ લીધું છે. સરસ મજાનું એને કમ્પ્લીટ રીતે કટ કરી દીધું છે. મરચાં, કોથમીર અને મકાઈને કમ્પ્લીટ સારી રીતે છોલી દેવાની છે અને એક બી રેસા ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને એના 4 પીસ કરી દેવાના છે. અને તમે જોઈ શકો છો, મેં સરસ મજાના 4 પીસ કમ્પ્લીટ રીતે કરી દીધા છે. અને હવે આપણે એક કુકર લેવાનું છે. કુકરની અંદર 4 પીસ સરસ મજાના ગોઠવી દેવાના છે અને કમ્પ્લીટ રીતે ગોઠવાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઉપર નીચે ના રહે, નહીં તો પાણી બહાર ઉભરાઈ શકે છે. 4થી 5 ગ્લાસ પાણી વેડ્યા પછી ગેસ ચાલુ કરીને એની અંદર 1થી 1.5 ચમચી જેટલી મીઠું ઉમેરવાનું છે અને 1થી 1.5 ચમચી જેટલું હળદર ઉમેરવાની છે. અને સરસ મજાનો કલર પકડાય એના માટે આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થયા પછી 5થી 6 સીટીમાં તમે જોઈ શકો છો કે સરસ મજાની મકાઈ બફાઈ ગઈ છે અને ઠંડી થવા માટે બાઉલમાં કાઢી દીધી છે. અને મકાઈના દાણા કમ્પ્લીટ, મારી પાસે મશીન નથી એટલે મેં સ્કીપ કરી દીધું છે. તમારી પાસે મશીન હોય તો તમે મશીનથી દાણા કાઢી શકો છો. અને તમે જોઈ શકો છો કે મારા સરસ મજાના મકાઈના દાણા ફોલીને કમ્પ્લીટ કરી દીધા છે. હવે હું એની અંદર નાખીશ 1થી 1.5 ચમચી જેટલું મરચું. તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. અને હવે હું નાખીશ 1 ચમચી જેટલી મીઠું, એ બી તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. તમે જેવું તીખું એ રીતે ખાતા હોય. અને આની અંદર ચીલી ફ્લેક્સ બી નાખી શકાય છે. મેં ચીલી ફ્લેક્સ સ્કીપ કરી દીધું છે. અને હવે એની અંદર ડુંગળી, મરચાં અને મિક્સ કરી દઈશ અને કમ્પ્લીટ સારી રીતે ટામેટાં થોડા નાખી દઈશું. અને મિક્સ કર્યા પછી મસ્ત રીતે કમ્પ્લીટ લીંબુ નાખી દેવાનું છે. અડધું લીંબુ નાખ્યા પછી પાછું મિક્સ કરીને આપણે એની ઉપર થોડી કોથમીર એડ કરી દેવાની છે. કોથમીર એડ કર્યા પછી પાછું મિક્સ કરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે સરસ મજાનું મકાઈ ચાટ રેડી થઈ ગયું છે. અને ચોમાસાની સિઝનમાં મકાઈ ખાવાની કોને ના મજા આવે, તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. અને તમે મારી રેસીપીમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.